જય શ્રી રામ. આજે તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસ. આજે કસ છે ઉગમણી સાઈડ, પણ ઉગમણી સાઈડથી જ કસ થાય છે, એટલે મારું અનુમાન એમ છે કે ઉગમણી સાઈડથી જ વાવણી થવાની છે. પણ દક્ષિણ બાજુથી જ વાવણી સ્ટાર્ટિંગમાં થાય, થોડી જ હજી થાય અને પછી થોડીક તણાવ છે અને પછી વૃષ્ટિ જોરદાર થાય. એટલે સ્ટાર્ટિંગમાં થોડુંક તહેવાર છે પણ કારણ કે અધિક માસ છે, પણ વૃષ્ટિ તો પછી બહુ થાય. કે આ જે કચ્છ અને કાતરા છે એ આહાડ મહિનાની આહાડ મહિનામાં કચ્છ ને કાતરા આ જે વરસવાના છે એ એકસો ને પંચાણું દિવસ આહાડ મહિનામાં થાય છે. એટલે આજે કચ્છ બતાય છે, બધા કચ્છ બતાય છે એનું કારણ છે કે જે આ ગુરુત્વાકર્ષણ બળ છે ને અમાસનું બહુ સારું થયું. આજે ગઈ મહા મહિનાની અમાસ એનું ગુરુત્વાકર્ષણ બળ. આ હાથ જમણથા વાદળા છે, બોલો કસ રે એમને આખો દી રે હાથ દિવસ, એટલે આ જોરદાર કહેવાય. આ આહાડ મહિનો ઘનઘોર થાય એવું મારું અનુમાન છે. જો આ અત્યારે આ નિવૃત્ત દિશામાં કેમેરો જાય છે, નિવૃત્ત દિશામાં તે છે કચ્છ, અને આ જે પૂર્વ બાજુ એ કચ્છ વધારે છે. એટલે અને વાતાવરણ અત્યારે પવન બહુ ઉડ્યો છે, પૃથ્વીનો વેગ ઉત્તર બાજુ બહુ છે અત્યારે, તો જ તે આ પવન ઉડે. અને જે બાજુ બેઠો રાખ, જે બાજુ પૃથ્વી જાય એ બાજુથી જ પવન આવે છે. અત્યારે ઉત્તર બાજુ પૃથ્વીનો વેગ છે બહુ, એટલે ઉત્તર બાજુના પવન થાય છે અને આ કહોટા એ રીતે નીકળે છે. જે ગુરુત્વાકર્ષણ બળ અમાસનું સારું થયું તે પછી જ પૃથ્વી હલે. ખીહર નદી પૃથ્વી નાન્યા થીર હતી અને આ જે ગુરુત્વાકર્ષણ બળ અમાસનું થયું મહા મહિનાની પછી જ પૃથ્વી હલે. ત્યાં સુધી પૃથ્વી આમ પૂર્વ બાજુ જતી હતી. ખીહરમાં પૂર્વ બાજુ પૃથ્વી ગઈ, અત્યારે ઉત્તર બાજુ ગઈ છે. અને આ કચ્છ અને કાતરા જોરદાર નીકળ્યા છે કે આ એકસો ને પંચાણું દિવસે વરે આ આહાડ મહિનો પણ ઘનઘોર રહે એવું મારું અનુમાન છે. અને આજે આવી આવો, તો આ ગઢ બાજુ જે આ ઈશાન ખૂણામાં તે વાદળા બહુ છે, ખહોટા, એટલે આ હામા હામા જ છે. અને આજે અગ્નિ ખૂણામાં લઈ નીકળ્યા, આ અગ્નિ ખૂણો છે, અગ્નિ ખૂણામાં લે વધારે ઓણ નીકળે છે. એટલે એ ઉપરલી એમ થાય છે કે ઓણ ઉગમણી બાજુથી જ વરસાદ આવશે સ્ટાર્ટિંગમાં, અને પછી વરસાદ બહુ સારા થાય. અને આજે અગ્નિ ખૂણાના કસ છે ને, એટલે એ સાઈડ લીધે ઓણ વૃષ્ટિ આવવાની છે ઝાઝો ભાગ સૌરાષ્ટ્રમાં. અને પછી આજે આહાડ મહિનો ઓણ ઘનઘોર છે. આ આહાડ મહિનામાં જ આ બધું આ વાતાવરણ છે. આ હાથ જમણ થાય એક જ ધારા વાદળા છે. તો આજે જય શ્રી રામ.